હે, તમને કહું, હું તમને પ્રશ્ન પૂછું એનો જવાબ આપો.
એ હા, પૂછ.
તમને સૌથી વાલું કોણ?
મારા મમ્મી.
તમે મજાક મસ્તી કોની હારે કરો?
મારી દીદી હારે.
પછી તમને ભી પડે ત્યારે કોણ યાદ આવે?
મારા દોસ્તારો, બીજું કોણ?
પછી તમને ટાઈમ ન જતો હોય તો શું કરો?
ટાઈમ ન જાય તો ફોન જોઉં.
તમને કંઈક ખાવાની બહુ ઈચ્છા થાય તો તમે શું કરો?
હું સારી હોટલમાં જમી આવું.
તમને કંટાળો આવે તો તમે શું કરો?
તો હું માવો ખાઈ લઉં.
અરે રે, મારી જિંદગી તો પાણીમાં ગઈ.
કેમ વળી, પાણીમાં કેમ ગઈ? હું થયું?
હં, આ બધાયમાં હું તો ક્યાંય આવતી જ નથી. મમ્મી ને બેન ને દોસ્તાર ને સગા ને વાલા.
તુંય આવે જ છે એકમાં, પણ તે પ્રશ્ન જ ન પૂછ્યો.
હે, શેમાં હું આવું ઈ તો કયો.
સૌથી વધુ લોહી પીવામાં એ પૂછ્યું હોત તો એમાં તારું નામ આવત. એ તે પૂછ્યું જ નહીં.